ધ વેબ ચેનલ ના પ્રાયોજક છે ગુજરાત એમ્પোরિયમ એમજી મોટર્સ એસ્ટર 2024 લોન્ચ કરી વિભીક 100 વર્ષ જૂના વારસા સાથે બ્રિટન ઓટોમોબાઈલ બ્રાન્ડ મોરિસ ગેરેજ એમજી મોટર્સ આજે પોતાની શ્રેણીમાં ભારતની સૌથી અદ્યતન એસયુવી એમજી એસ્ટર 2024 લોન્ચ કરી છે ન્યૂ એસ્ટર બે હજાર ચોવીસ એક સર્વગ્રાહી ડ્રાઇવિંગ અનુભવ સાથે આગળની હરોળમાં વેન્ટિલેટર સીટ વાયરલેસ ચાર્જર વાયરલેસ એન્ડ્રોઈડ ઓટો અને એપલ કાર લે તેમજ વધારાની સુરક્ષા અને સુવિધા માટે ઓટો આઈ આરવીએમ અને એડવાન્સ યુઝર ઇન્ટરફેસ સાથે અપડેટ આઈસ્માર્ટ ટુ પોઈન્ટ ઝીરો જેવી अनेक सुविधाओं थी सज्जित કરવામાં આવી हमने अभी आज MGV 2024 एसए लॉन्च किया है. नया एसए 2024 आ, काफी नए फीचर्स के साथ हमने तो लॉन्च किया है. वेंटिलेटेड सीट्स आएगा, वायरलेस चार्जर आएगा, वायरलेस एंड्रॉइड ऑटो कार पे आएगा. एडास्टू के फीचर्स के साथ के फीचर्स है इसके अंदर हम पांच वेरियंट के साथ लॉन्च कर रहे हैं चले प्रो के साथ लॉन्च कर रहे हैं गाड़ी का एडिशियल प्राइस नाइन नाइन एट थाउजेंड का रहेगा देन अलग अलग ज के हिसाब से उनके फीचर्स के हिसाब से हमारे माइलेज रहेगा ये गाड़ी में हमने वायरलेस चार्जेस एड करे हैं हमारा आई स्मार्ट टू टेक्नोलॉजी के साथ इसको लॉन्च किया है इसके अंदर वायरलेस ऑटो एंड कारप्ले के साथलेस कनेक्टिविटी रहता है मोबाइल फोन के साथ में सीट सारी वेंटिलेटेड है इन सभी फीचर्स के साथ हमने एक नई गाड़ी को लॉन्च किया ભારતની આ પ્રથમ એસયુવીમાં નવ વેરિયન્ટ સ્પ્રિન્ટ શાઇની સિલેક્ટ શાપ પ્રો અને સીવી પ્રોમાં ઉપલબ્ધ હશે વેરિયન્ટની શરૂઆત નવ લાખ અઠ્ઠાણું હજાર એક્સ શોરૂમ પાઇપથી શરૂ થશે લોન્ચ પ્રસંગે એમજી મોટર્સના ડેપ્યુટી મેનેજર ગૌરવ ગુપ્તાએ જણાવ્યું કે અમે અમારા ઉત્પાદન સાથે અમારા ગ્રાહકોની અપેક્ષા પર ખરા ઉતરવા માટે પ્રતિબદ્ધ છીએ જે ઓટોમોબાઈલ ટેકનોલોજીમાં નવનીતમ પ્રદાન કરે છે આ વચનને જાળવી રાખીને આ વર્ષે અમારી શતાબ્દીની ઉજવણી કરવાની કરતી એક બ્રાન્ડ તરીકે એસ્ટર બે હજાર ચોવીસ લાઇનઅપ સુવિધાઓ અને ડિઝાઇન અને મહાન મૂલ્ય પ્રસ્તાવનું સંયોજન પ્રદાન કરતી એક નવી સ્ટાઇલિશ કાર રજૂ કરતા આનંદ અનુભવીએ છીએ એમજી મોટર્સ હંમેશા ગ્રાહકોને તેની કામગીરીના કેન્દ્રમાં રાખીને તેમને કાર ખરીદીનો ગર્વ અનુભવાય તેવી ડિઝાઇન તેમજ તેવી ટેકનોલોજીનો ઉપયોગ કરે છે દર્શક મિત્રો આ હતા અત્યાર સુધીના સમાચાર સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન નમસ્કાર